ડીસા ડોક્ટર હાઉસમાં આખરે પાલિકાએ દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરી ખરી. પાલિકા દ્વારા ડોક્ટર હાઉસમાં હાલ પૂરતા ઓટલાઓ તોડી માન્યો સંતોષ. હોસ્પિટલોમાં પાર્કિંગ ખુલ્લા કરાવવા માટે પાલિકાને કોઈ જ રસ ના હોય તેવું નજરે પડ્યું. ડોક્ટર હાઉસમાં હોસ્પિટલોના પાર્કિંગની જગ્યા ભાડે આપી તબીબો કરી રહ્યા છે કમાણી. છેલ્લા કેટલાક સમયથી ડીસા ડોક્ટર હાઉસમાં ગલીઓમાં ગેરકાયદેસર દબાણોનો રાફડો ફાટ્યો છે અને હોસ્પિટલમાં અવરજવર માટે રસ્તાઓ સાંકડા બની જતા હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હોસ્પિટલોમાં પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ ન હોય સારવાર માટે આવતા દર્દીઓના સગાઓને મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે અને ગાયત્રી સર્કલ પર સર્વિસ રોડ પર વાહનોનું પાર્કિંગ કરવા મજબૂર બની રહ્યા છે, જ્યાં ટોઈંગ એજન્સી દ્વારા વાહનોને લોક મારી મસમોટા દંડ વસૂલ કરી રહ્યા છે. ભણેલા ગણેલા તબીબો પણ સરકારના બાંધકામ નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરી રહ્યા હોય તેવું નજરે પડી રહ્યા છે. ત્યારે આજે ડીસા પાલિકા દ્વારા ડોક્ટર હાઉસમાં હોસ્પિટલોના આસપાસ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં હોસ્પિટલો અને દુકાનોની બહારના ઓટલાઓ તોડી સંતોષ માની લીધો હતો. જ્યારે હોસ્પિટલમાં પાર્કિંગ ખુલ્લા કરવા માટે કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી ન હતી. પાલિકા દ્વારા ડોક્ટર હાઉસમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરાતા અનેક તબીબો દ્વારા જાહેરમાં વિરોધ નોંધાવ્યો હતો અને પાલિકા દ્વારા ભેદભાવભરી નીતિ અપનાવતા હોવાના આક્ષેપો લગાવ્યા હતા. ડીસામાં અનેક જગ્યાએ ગેરકાયદેસર દબાણો જોવા મળી રહ્યા છે, ત્યારે ડોક્ટર હાઉસમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. જોકે હકીકતમાં ડોક્ટર હાઉસમાં દબાણો દૂર કરવા ખૂબ જ જરૂરી બની ગયું હતું. વર્ષોથી ડોક્ટર હાઉસમાં ગેરકાયદેસર દબાણોના કારણે રસ્તાઓ સાંકડા બની ગયા હતા, જ્યાં ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ પણ ફસાઈ જવાની ઘટનાઓ બની રહી હતી. ત્યારે પાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાતા પ્રશંસનીય કામગીરી ગણાવી હતી અને રોજબરોજ દબાણો દૂર કરાવી હોસ્પિટલમાં બંધ કરાયેલ પાર્કિંગ ખુલ્લા કરાવવા અને રસ્તા વચ્ચે મૂકવામાં આવેલ જનરેટર પણ દૂર કરાવી રસ્તાઓ પહોળા કરવામાં આવે તેવી જનમાંગ ઉઠવા પામી રહી છે.
આમ જોવા જઈએ તો ડીસામાં એક જ પ્રકારના સમાચાર ચાલે છે કે ડીસાનું ડૉક્ટર હાઉસ દબાણમાં છે, ડીસાનું ડૉક્ટર હાઉસ દબાણમાં છે. હું નગરપાલિકાને, ડીસા નગરપાલિકાને અને ડીસાના ભારતીય જનતા પાર્ટીના તંત્રને એક સવાલ પૂછવા માગું છું કે આખા ડીસામાં શું માત્ર એક ડીસાનું ડૉક્ટર હાઉસ જ દબાણમાં છે? શું ત્યાં જ તકલીફ પડે છે? શું ત્યાં જ ફાયર એનઓસી નથી? આજે જ્યારે નગરપાલિકાએ આખા ડીસામાં ભારતીય જનતા પાર્ટીના એટલા બધા નેતાઓના કોમ્પ્લેક્સ બધા દબાણમાં છે, એને લઈને કોઈ નડતું નથી, પરંતુ અહીંયા ડૉક્ટર હાઉસમાં જ્યાં પેશન્ટોની અવર જવર છે ત્યાં આજે બુલડોઝરથી બધા પગથિયાં તોડવાનું કામ અને દબાણ હટાવવાનું કામ ચાલુ કર્યું. એમાં પણ એ લોકો બાયાસ કરે છે. એમાં પણ જ્યાં એમને લાગે છે કે ભાઈ એક જગ્યા એવી છે કે જે આપણને કંઈ તકલીફ પડે એવું નથી, ત્યાં જઈને દબાણ હટાવે છે. જે એમ લાગે છે કે ના, અહીંયા ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સાથે લોકો સંકળાયેલા છે કે એમનું એ દબાણ તોડતા નથી. તો આ પ્રકારની નગરપાલિકાની ડૉક્ટર હાઉસને ટાર્ગેટ કરવાની જે નીતિ છે એ બિલકુલ તદ્દન ખોટી છે.
અને આમાં ભારતીય જનતા પાર્ટીને જે અત્યાર સુધી ડૉક્ટર હાઉસ સપોર્ટ કરતું આવ્યું છે, તો એમને પણ ખરેખર જો નિયત અને દાનત હોય તો ડૉક્ટર હાઉસના સપોર્ટમાં આવવું જોઈએ. અને ડૉક્ટરો, હું તમને ખાતરી અને જવાબદારીપૂર્વક કહું છું કે ડૉક્ટર હાઉસના કોઈ પણ ડૉક્ટર એવો નથી કે દબાણમાં કર્યું, અને જ્યાં પણ થોડું નાનું મોટું જ્યાં પણ દબાણ હોય એ પણ ડૉક્ટરો બધા, અમારી હમણાં એક મિટિંગ થઈ હતી, એ પણ દબાણો હટાવવા માટે ક્યાંક ને ક્યાંક પગથિયા હોય તો એ તૈયાર છે. પરંતુ જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ડીસામાં જેટલા પણ કોમ્પ્લેક્સ છે એ બધાનું દબાણ અને ત્યાં પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ થવી જોઈએ. પછી ડૉક્ટર હાઉસમાં આવો, અમે સાથે રહીને તમારે બધા દબાણો હટાવશું એવી ખાતરી આપીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.